Surendranagar જિલ્લાના પાટડી તાલુકાના નાવિયાણી ગામ પાસે એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બાઇક સવાર બે સગાભાઈ સહિત ત્રણ યુવકોને ફંગોળીને અજાણ્યો વાહન ચાલક ફરાર થઈ ગયો છે. આ અકસ્માતમાં ત્રણેય યુવકના ઘટના સ્થળે જ મોત થયા છે. અકસ્માતની માહિતી મુજબ પાટડી તાલુકાના એરવાડા ગામનો સંજય ભાથીભાઈ ઠાકોર નામનો યુવક બેચરાજી કંપનીમાં કામ કરવા રોજ જતો હતો, જેણે પોતાના જ ગામના ટીનાભાઈ નરસિંહભાઈ દેવી પૂજક અને એના નાનાભાઈ મયુર નરસિંહભાઈ દેવી પૂજકને દિવસના 400 રૂપિયા લેખે નોકરી પર લગાડ્યા હતા. બંને ભાઈનો નોકરીનો આજે પ્રથમ દિવસ હતો. બે ભાઈ સહિત ત્રણેય યુવકો આજે વહેલી સવારે એડવાડાથી બેચરાજી ખાતે નોકરી પર જવા નીકળ્યા હતા. આ દરમિયાન નાવિયાણી ગામ પાસે એક અજાણ્યા વાહનને બાઇકને ટક્કર મારતા બાઇક ફંગોળાઈ ગઈ હતી. ત્રણેય યુવકો રોડ પર પટકાતા માથું ધડથી અલગ થઈ ગયું હતું અને શરીરના છુંદા નીકળી ગયા હતા. મળતી માહિતી મુજબ બંને ભાઈ અત્યાર સુધી જૂના કપડાં લે વેચનું કામ કરતા હતા અને આજે તેમની નોકરીનો પ્રથમ દિવસ હતો. અકસ્માતની જાણ થતાં હાઈવે પર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સ્થાનિકોને હાઈવે પર ભેગા થયેલા લોકોએ પોલીસ અને 108ને જાણ કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ત્રણેય યુવકોના મૃતદેહને પાટડી સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપી અકસ્માતને મોત અંગેનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.